સુરતમાં આ વખતે ગણેશ ચતુર્થી માટે ખાસ ગંગાઘાટની માટી ઉપયોગમાં લેવાઈ રહી છે, જેના માટે કોલકાતાના હાવરા ગંગાઘાટથી ત્રણ ટ્રક માટી સુરત લાવવામાં આવી. આ મૂર્તિમાં એક ટકો પણ પીઓપી કે અન્ય માટી કે કેમિકલનો ઉપયોગ કરવામાં નથી આવ્યો. માત્ર ત્રીસ મિનિટની અંદર જ મૂર્તિ પાણીમાં ઓગળી જાય છે.
મૂર્તિમાં જે માટી વપરાય છે તે કલકત્તા બંગાળ સાઈડથી આવે છે અને આ જે બને છે તે પણ બંગાળી કારીગરો પોતાના હાથ વડે બનાવે છે.
હાલમાં સુરતમાં આ સો ટકા માટીથી તૈયાર ગણેશજીની પ્રતિમાઓની ડિમાન્ડ સૌથી વધારે છે.
અમે લાસ્ટ થ્રી યર્સથી અહીંથી જ મૂર્તિ લઈએ છીએ. પહેલાં અમે લેતા હતા બીજી જગ્યાએથી, તો ત્યાં એમાં પીઓપી વગેરે બધું મિક્સ આવતું હતું, કોન્ક્રીટ જેવું કંઈક આવતું હતું, તો ઘરે જે વિસર્જન થતું હતું એ નહોતું થઈ શકતું બરાબર.
આ મૂર્તિ અંદરથી પોલી છે. આ મૂર્તિને બીબામાં બનાવવામાં આવે છે. સામાન્ય રીતે જો કોઈ પણ માટીથી પ્રતિમા તૈયાર કરવામાં આવે તો તેની અંદર તિરાડ પડી જાય છે, જેથી તેમાં કોઈ કેમિકલ અથવા તો પીઓપી મિક્સ કરવું પડતું હોય છે. પરંતુ ગંગાઘાટથી આવેલી માટી ચીકણી હોવાથી તેમાં તિરાડ પડતી નથી. તો જે પણ આ પ્રતિમા ખરીદે છે તેમને મની પ્લાન્ટ પણ આપવામાં આવે છે, જેથી વિસર્જન કર્યા બાદ તેઓ ગંગાજીની માટીમાં છોડ વાવી શકે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.